જય ભવાની. કારડિયાની અકલ નથી. આ વસ્તડી ધામ હુબડી માતાજીના ધામ સુધી સંભળાવી જોઈએ, એ થવી જોઈએ. જય ભવાની, જય ભવાની. બરાબર. આજે ખંડેરી મુકામે રાજપૂત સમાજના મહાસંમેલનમાં ઉપસ્થિત, ના પાડી કોઈનું નામ લેવાની, પણ જન્મદિવસ છે એટલે નામ લેવું પડે બાપા. જેમનો આજે 89મો જન્મદિવસ છે એવા સમાજના મોભી વડીલ મુરબ્બી, અને હું માનું છું ક્યાં સુધી છેલ્લા 30 વર્ષમાં આ જિલ્લામાંથી નાના મોટા સૌ આગેવાનોએ જેનો લાભ લીધો છે એવા વડીલ મુરબ્બી શ્રી વજુભાઈ વાળા સાહેબ. એટલા માટે કહેવું પડે છે કે આજકાલ સોશિયલ મીડિયામાં હાલે છે બધું. તમે સંગઠિત થાઓ, સંગઠનને તોડો નહીં. આપણે સૌએ લાભ લીધો છે એવા મુરબ્બી શ્રી વજુભાઈ વાળા, જસાભાઈ, કાળાબાપા, લક્ષ્મણભાઈ, અને જેમને આંગણે આપણે આવડો મોટો મહેનત કરી અને બધાને ભેગા કર્યા છે. અને આ ખર્ચ બધો જયંતિભાઈ ઝાલા પરિવાર સંભાળે છે, બીજું કોઈ આપતું નથી ભાઈ. એવા જયંતિભાઈ ઝાલા અને એમનો પરિવાર, મંચ ઉપરના સૌ આગેવાનો, નીચે બેઠેલા સૌ આગેવાનો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને બાળકો, મિત્રો, આપણે ભેગા થયા છે મા ભવાનીના ધામ માટે. પણ જ્યારે આજે 15 વર્ષ પછી રાજપૂત સમાજના મહાદર્શન થયા છે, 15 15 વર્ષે એને વજુભાઈ મુરબ્બી વજુભાઈ વાળા અને જયંતિભાઈએ આ સમાજના દર્શન કરાવ્યા છે, એવા સમાજને સત સત વંદન કરું છું. સમાજની મિટિંગ દર વર્ષે મળવી જોઈએ, પણ છેલ્લા 15 વર્ષથી આપણા સમાજની મિટિંગ નથી મળી. આપણો સમાજ સંપૂર્ણ રીતે આર્થિક રીતે, શૈક્ષણિક રીતે એકદમ આગળ છે, પણ સંગઠન શક્તિ નથી. અને સંગઠન શક્તિ નથી એના કારણે મંચ ઉપર બધા પૂર્વ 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 છે.
આ સમાજનું સંગઠન હોય તો કોઈની તાકાત નથી. મને ખબર છે, મેં જોયેલું છે, મેં ઉદ્ભવેલું છે, મેં પ્રયત્નો કરેલા છે. સમાજની જ્યારે એક તાકાત હોય ત્યારે આ વિસ્તારમાંથી ત્રણ ત્રણ ધારાસભ્યો હતા, એક સંસદ સભ્ય હતા, એક જિલ્લા પંચાયતના પ્રમુખ હતા. આ એ જ સમાજ છે. એટલે મિત્રો, હવે આપણે સંગઠન શક્તિ કરવાની છે અને સંગઠન શક્તિ મા ભવાનીના ધામના નામ ઉપર કરવાની છે. એટલા માટે વજુભાઈ મહેનત કરે છે. વજુભાઈ ત્યાંથી કંઈ લઈ નથી લેવું, પણ સમાજ એક માતાજીના આસ્થાના નામ ઉપર એક જગ્યાએ ભેગો થાય અને આસ્થાના નામ ઉપર જ ભેગો થઈ શકે, અને એમાં આપણે સૌએ સહયોગ આપવાનો છે. આપણે વાત કરીએ કે ખોડલધામ, ઉમિયાધામ, અહીંયા આપણે Talalaમાં પ્રજાપતિનું, બાઈ સબરીનું ધામ, એમાં સમાજે જ યોગદાન આપેલા છે. આ બધું સમાજ આપી શકે તો જ થઈ શકે, જેવી જેની શક્તિ હોય એવી. મેં પ્રત્યક્ષ જોયેલું છે. સરદાર ધામ વૈષ્ણોદેવીની બાજુમાં છે, એનું ત્યાં સંકુલ ઊભો, આખો એનો પેલો ઊભું કરવા માટેની મિટિંગ હતી. અમારા ડાયરેક્ટર ગાંધીનગરના રાંધેજા જિલ્લાના ગુજકો માસોલના રસિકભાઈ પટેલ મને કહે, હાલો ને, તમને અહીંયા કોણ ઓળખશે, કે તમે પણ પટેલ થઈ જાઓ. કે ભાઈ હું નીચે નહીં બે, હું ગાડીમાં બેઠો રહી. મિત્રો, મેં મારી નજર સામે જોયેલું છે, જ્યારે જાહેરાત થતી હતી ને ત્યારે પટેલના ઓલા જૂના કડિયાવાળા બાપા હતા, જૂના કડિયા પહેરે ને, જોયા હે ઘણાએ, અહીં દોરી બાંધેલી હોય, એક લીમડાનો ઝાડનો ઓટો હતો, ત્યાં બેઠા હતા. એ બાપા કે મારા 200 કરોડ લખી લે. પછી તો બાપાને મંચ ઉપર બોલાવ્યા, કોઈને ખબર નથી એને પૈસાવાળા નહીં હોય, એને મહેનત નહીં કરી હોય, એનો પરિવાર અત્યારે અમેરિકામાં સ્થાયી થયેલો છે. પછી મેં બધો એનો ઇતિહાસ જાણ્યો, એણે મહેનત કરીને પરિવારને મોકલેલો છે અને એને પણ સમાજનો ક્યાંક ને ક્યાંક યોગદાન મળેલું છે. સમાજ છે ને, તમે અમને જે આગેવાનો બનાવ્યા, સમાજ હોય તો પદ મળે, પદ મળે તો પ્રતિષ્ઠા મળે, અને પ્રતિષ્ઠા મળે પછી બધું આવે. આવે ને? કોના કારણે આવ્યું? સમાજના કારણે. જ્યારે સમાજ આહવાન કરતો હોય ત્યારે આપણે ક્યાંય પાછી પાણી ન રાખવી જોઈએ. ભગવાન આપણને સૌને આપી રહી છે. એક સમય હતો, ભાઈ એ વાત કરી રાજવીરભાઈ, એટલે આજ વાત કરવાનો કહું છું તમને. જુનાગઢનું કન્યા છાત્રાલય બનતું હતું. મેં 25,000 રૂપિયા ફાળો આપ્યો. ત્યારે મારી તાકાત નથી કોઈ. જસા બાપા અને વજુભાઈ કે 1.25 લાખ રૂપિયા આપવા જોહે. મિત્રો, 1 લાખ રૂપિયા મંડળીમાંથી લોન લઈ અને ત્યાં અમે 1.25 લાખ રૂપિયા ફાળો આપ્યો અને કુદરતે મને આજે બધું જ આપ્યું છે. એટલે ક્યાંય તમે આપો છો એ સારી જગ્યાએ આપો છો, સારી જગ્યાએ આપજો. અને વજુ બાપાને અને બધાને વિનંતી પણ કરું કે મા ભવાનીનો તમે આ વિસ્તારમાં, આમ તો અલગ અલગ વિસ્તારમાં બધામાં આપણે રથ કાઢવા જોઈએ. જેમ પાટીદાર સમાજ કાઢે છે ને, કારડિયાના ગામમાં માતાજીનો રથ જાય, આપણે રવાડી નીકળે ને, આઠમ હોય, રામનવમ હોય, શિવરાત્રિ હોય, હોળીનો તહેવાર હોય, તે માતા બહેનો રવાડી નીકળે છે ને, એ રવાડી નીકળે ને મારી માતાઓ બહેનો ચાંદલો કરવા જાય. એની જેવી શક્તિ હોય ભગવાનને 5 રૂપિયા, 25 રૂપિયા, 5 100 રૂપિયા એવી આપે છે. એટલે આ જ્યારે રથ આવે ત્યારે પણ એકે એક માણસે એમાં યોગદાન આપવું જોઈએ. જેવી જેની શક્તિ. અમે નથી કહેતા કે તમે 50 લાખ આપો, 5 લાખ આપો, કરોડ રૂપિયા આપો, પણ જેવી જેની શક્તિ તમે એમાં ફંડ ફાળો આપશો તો કે મારી માતાજીનું ધામ બને છે, મારું ધામ બને છે, એમાં આપણો સંસાર થાય. એટલી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.